જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. અમે અત્યારે બહુચરાજીમાં છે અને હમણાં અહીંયા ચૈત્રી પૂનમનો મેળો શરૂ થયો છે. આ રવિવારે પૂનમ થાય છે, આજે બારસ થઈ છે. તો એમ તો પાંચમ સુધી ચાલે, પણ જે પૂનમ છે એનું વધારે મહત્ત્વ હોય છે, એટલે ચૈત્રી પૂનમનો મેળો કહેવાય. આ તમે જો અત્યારે અહીંયા તૈયારીઓ એટલી બધી શરૂ થઈ ગઈ છે કે બધી જગ્યાએ મસ્ત એવી તૈયારી થઈ ગઈ છે અને કાલથી બધી પબ્લિક આવવા લાગી જશે. તો એટલા માટે થઈને આજે બધી કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે અને અમે પણ આજે દર્શન કરવા આવ્યા છે માતાજીના. તો આ ત્રણ દિવસ અને પ્લસ એના પછીના પાંચ દિવસ અહીંયા બહુ બધું પબ્લિક હોય છે. એમાં ખાસ આ ત્રણ દિવસમાં બધા દૂર દૂરથી હાલીને આવતા હોય છે. અહીંયા બધી દોઢસો દોઢસો બસો બસો કિલોમીટર દૂરથી અહીંયા હાલીને આવતા હોય છે. તો એ બધી પબ્લિક માટે અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવે છે. અને એટલી ઠંડી અને જે હીટવેવ થાય ને એના માટે થઈને અહીંયા તમે જુઓ તો ફુવારા ને એ બધા રાખવામાં આવ્યા છે. તો એ ફુવારા એ માટે રાખવામાં આવે છે કે હીટવેવના લીધે કોઈને કાંઈ ગરમી ને એવું ના લાગે, તો એના માટે થઈને બહુ મસ્ત એવી સુવિધા રાખવામાં આવી છે. ફુવારાની સાથે સાથે કુલરો રાખવામાં આવે છે, પંખા રાખવામાં આવ્યા છે, પ્લસ બધી જગ્યાએ પાણી પણ રાખવામાં આવ્યું છે પીવા માટે, પ્લસ શૌચાલય અલગથી. તો ઘણી બધી ફેસિલિટીઝ આ વખતે વધારવામાં આવી છે. જે પહેલાંના વર્ષોમાં જે મેળા થતા અને એના કરતાં પણ આ વર્ષે વધારે એવી ફેસિલિટીઝ રાખવામાં આવી છે. તો બહુ મસ્ત છે. તમે પણ ગમે ત્યાંથી જોતા હોય તો આ ચૈત્રી પૂનમનો મેળો કરવા અહીંયા આવજો. બાકી તમને કેટલી કેટલી ફેસિલિટીઝ છે એ આગળના તમને દેખાડશું અમે. જય માતાજી. અને હા, આવતીકાલે સાંઈરામ દવે પણ આવે જ છે.
સંગીતે મઢેલે ચૈત્રી સાંજ માં આવવાના છે લોક સાહિત્ય સાંઈરામ દવે.
આ પણ આ વીડિયો તમે જોશો ત્યાં સુધીમાં તો આવીને વયા ગયા હશે. જો આ સાઈડ હે ને પાર્કિંગ પ્લસ જે માણસો આવશે ને એને ઊભવા અને બેસવા માટેનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. તો એ હમણાં ચલો તમને દેખાડીએ. જુઓ, આ બે નંબરનું પાર્કિંગ છે અહીંયા અને પેલી સાઈડથી આવવા માટેનો રસ્તો છે સામેથી, જે પેલા ભાઈ તમને જાતા દેખાતા હશે ત્યાંથી મેઇન રસ્તો છે આવવા માટેનો. અને આ સાઈડ હજી એક પાર્કિંગ હશે પેલી બાજુ. અને અહીંયા જે છે એ તમે જોશો તો બેસવા માટે, મતલબ રેસ્ટ કરવા માટેની જગ્યા બનાવવામાં આવી છે. અને ત્યાં શેડ જે દેખાય છે ત્યાં માણસો લાઈનમાં ઊભા રહી અને અંદર માતાજીના દર્શન માટે જશે. અને આ બધામાં તમે જો પાણીની વ્યવસ્થા, ફુવારાવાળી વ્યવસ્થા કરવામાં આવી છે. બહુ મસ્ત છે આયોજન.